જુનાગઢના ભેસાણમાં ભગવાન પરશુરામની જન્મ જયંતિ નિમિત્તે દસ કિલોમીટર જેટલી લાંબી શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને આરાધ્ય દેવ મહાદેવ દ્વારા પ્રાપ્ત અમોઘ પરશુ ઉઠાવી સહસ્ત્રાર્જુન દસ હજાર પુત્રોનો સંહાર કર્યો, ત્યારથી તેઓ પરશુરામ કહેવાયા. તેઓ ભીષ્મ પિતામહ અને કુંતીપુત્ર કર્ણના પરમ વંદનીય ગુરુ હતા. જ્યાં સુધી ભીષ્મ પિતામહ હતા ત્યાં સુધી ભગવાન પરશુરામ મહાભારત યુદ્ધના શ્રેષ્ઠ જ્ઞાની, નીતિ વિષયક અને સેનાપતિ તરીકે પણ રહી ચુક્યા હતા. ત્યારે પરશુરામ જન્મ જયંતિ પર્વના દિવસેમાં તાલુકાના મોટા ભાગના બ્રહ્મ સમાજના આગેવાનો, બાળકો, બહેનો મોટી સંખ્યામાં હાજર રહી ભગવાન પરશુરામની જન્મ જયંતિની ઉજવણી કરી હતી.
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ તાલુકો, એટલે ભગવાન પરશુરામ તમે જોઈ શકો છો કે વિષ્ણુ ભગવાનના અવતાર, એટલે ગુજરાતભરમાં ઠેર ઠેર આ ઉજવણી કરવામાં આવેલી છે અને આખો બ્રહ્મ સમાજ
જય જય પરશુરામ, જય જય પરશુરામ,
એટલે તમે જોઈ શકો છો ઉત્સવ દાદાના નારા ખાસ લગાવવામાં આવી રહ્યા છે અને આજે જે ભવ્ય શોભાયાત્રા ખાસ કાઢવામાં આવેલી છે અને બધા ભૂદેવો, શાસ્ત્રીઓ બધા બધા જ બધા જ છે. આપણે ખાસ પૂછીશું, આપનું નામ શું?
મારું નામ રાજુભાઈ એ જાની.
શાસ્ત્રીજી છે રાજુભાઈ, આપણે ખાસ પૂછીશું. રાજુભાઈ, એટલે તો મહત્વ શું હોય આ આ તો ભગવાન પરશુરામ, મહત્વ શું હોય આજે ઉજવણી કરવાની હોય?
બ્રાહ્મણો માટે, અમારા માટે આજ દિવાળી છે. અમારે વર્ષની અંદર બે વખત દિવાળી આવે. ભગવાન પરશુરામ ભગવાનની જન્મ જયંતિ એ બ્રાહ્મણો માટે દિવાળી છે. ભગવાન વિષ્ણુ પરમાત્માનો છઠ્ઠો અવતાર અને આજે પણ જે ચિરંજીવી છે એની પાછળ બીજો શબ્દ ન લાગે, આજે પણ ભૂતલ ઉપર છે. એક જ વ્યક્તિની અંદર બબે વસ્તુઓનું સામ્યતા, બ્રહ્મતેજ અને ક્ષત્રિય તેજ બે એક સાથે જેની અંદર હોય એવા અમારા આરાધ્ય દેવ ભગવાન પરશુરામ ભગવાન, એની જન્મ જયંતિ અમે આજે ઉજવવા જઈ રહ્યા છીએ. અને બ્રાહ્મણોને સાચા અર્થમાં જો કોઈ ગૌરવ આપ્યું હોય, બ્રાહ્મણને સાચા અર્થમાં બ્રાહ્મણત્વ કોને કહેવાય એ જો કોઈ શીખડાયું હોય ને તો અમને પરશુરામ ભગવાને શીખડાયું છે. અને એટલા બુદ્ધિશાળી હતા, ભગવાન કૃષ્ણને પણ જ્યારે ક્યારેક જરૂર પડે ત્યારે ભગવાનને પૂછતા, એટલા બુદ્ધિજીવી ભગવાન પરશુરામજી હતા. અને બ્રાહ્મણો માટે થઈ એની પર કષ્ટ પડ્યું, તકલીફ પડી સાહેબ. આ ભૂતલ ઉપર ક્ષત્રિયો જ્યારે સાહેબ અવિવેકી બન્યા ત્યારે એકવીસ વખત ક્ષત્રિયોનો સંહાર કરી અને પૃથ્વી છે એ બ્રાહ્મણો માટે થઈને એને અર્પણ કરી. આવા ભગવાન પરશુરામ દેવ, એનો આજના દિવસે અમે જન્મ જયંતિ બધા સાથે મળીને ઉજવીએ છીએ. આજે અમારી દિવાળી છે.
જય જય પરશુરામ, જય પરશુરામ.
આખું આયોજન થયેલું છે. નીતિનભાઈ જોશી પણ છે, આપણે પૂછીશું. નીતિનભાઈ, એટલે તો કેટલા કિલોમીટરમાં શોભાયાત્રા આજે કાઢવામાં આવેલી છે અને આખું આયોજન શું, કેટલા લોકો જોડાયેલા છે?
સૌ પ્રથમ તો ભારતના તમામ સનાતની હિન્દુ ધર્મને માનતા તમામ લોકોને ભગવાન શ્રી ચિરંજીવી પરશુરામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાની અંદર આજે દસ કિલોમીટરની અંદર ભેસાણમાં ભૂદેવો દ્વારા, સનાતની લોકો દ્વારા ભવ્યથી ભવ્ય ધોરીમાર્ગ અને મુખ્ય માર્ગો પર નાના નાના બાળકોથી લઈ વડીલો સુધી, બહેનો સુધી, યુવાઓથી આજે ભવ્યોલ્લાસથી, આનંદથી, ઉત્સાહથી, પૂરેપૂરા જોશ અને આનંદથી આજે અમે ભવ્ય શોભાયાત્રા કાઢવાના છીએ.
એટલે અક્ષય તૃતીયાંશ પરશુરામ જયંતિ, એટલે તમે જોઈ શકો છો કે ખેડૂતો છે આજે હળ જોડે છે, મુહૂર્ત કરે છે. આ પણ એક મહત્વ હોય. સોનું ખરીદવું તો પણ આ દિવસ ખૂબ મહત્ત્વનો હોય. અને કેમેરામેનને કહીશ, બધા જ બ્રહ્મદેવો તમે જોઈ શકો છો, બધા જ અન્ય જ્ઞાતિ તમે જોઈ શકો છો કે બધા જ આમાં બહેનો પણ ખાસ જોડાયેલા છે. અને દસથી બાર કિલોમીટર એટલે આખી શોભાયાત્રા ખાસ કાઢવામાં આવશે અને ભવ્યથી ભવ્ય લગભગ લગભગ ગાંધી ચોક, જીનપ્લોટ, સરદાર ચોક, રામગઢ અને જે મહાદેવનું મંદિર છે અહીંથી સ્ટાર્ટ થશે અને પૂરી પણ થશે. એટલે હર્ષ ઉલ્લાસ ખાસ પરશુરામ જયંતિ તો ખૂબ જ ધામધૂમથી આજ મનાવવામાં આવશે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.